આજે બાવીસમી માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. દોયલો થાવો હરિદાસ રે સંતો, દોયલો થાવો હરિદાસ. તજવી જોઈએ તન સર્વે સુખની આશ રે સંતો, દોયલો થાવું હરિદાસ. શૂરો જેમ રણમાં લડવા હૈયે ધરે અતિ ઉલ્લાસ, પેટ કટારી પગ પરઠે તેને હવે કોનો ત્રાસ રે સંતો, ધોયલું થાવું હરિદાસ. નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર દાસત્વ ભાવનો મહિમા ગાય છે. સામાન્યતયા સામાન્ય લોકોના દિલ દિમાગમાં એક એવો દ્રષ્ટિકોણ હોય છે, જેને ખાવા ન મળતું હોય તે દાસ થાય, જે અતિશય આર્થિક રીતે ગરીબ હોય તે દાસ થાય, રહેવાનું ઝૂંપડું પણ ન હોય એવા લોકો દાસ થાય, શરીરમાં લેશમાત્ર તાકાત ન હોય, કોઈની પાસે કોઈ ડિગ્રી ન હોય એવા લોકો દાસ થાય. નિષ્કુળાનંદ સ્વામી એવા દાસ થવાની વાત નથી કરતા. આપણે સામાન્યતઃ એવું જ માનતા આવ્યા છીએ કે જેનેમાં ગરીબ હોય, અશક્ત હોય, થોડો ઉપરનો માળ ખાલી હોય, પૈસા ટકા સુખ સંપત્તિનો અભાવ હોય એવા લોકો હાથ જોડીને ઊભા રહે દાસ થાય. દાસપણું એ મજબૂરી નથી, દાસપણું એ કાયરતા પણ નથી, દાસપણું મર્દાનગી છે, દાસપણું શુરવીરતા છે, દાસપણામાં મહિમા છે, દાસપણામાં જ્ઞાન છે, દાસપણામાં ભગવાનના માટેનો પ્રેમ છે, દાસપણામાં ભગવાનને રાજી કરવાની ભાવના છે, દાસપણામાં દેહ સુખનો ત્યાગ પણ છે અને જગતના નાશવંતપણાનું અનુસંધાન પણ છે.
જે શુરવીર થાય, મર્દ બને, એ જ આધ્યાત્મિક માર્ગની અંદર સૌ કોઈનો દાસ બની શકે. જ્યાં સુધી આપણને કોઈને પણ આપણા આધ્યાત્મિક કોઈ પણ ગુણોનું અભિમાન હશે, ઘમંડ હશે અને એને નજર સામે રાખીને આપણે દેખાડો દંભ કરતા હઈશું, ત્યાં સુધી આપણામાં દાસપણું નહીં આવે. શૂરો જેમ રણમાં લડવા ધરે હૈયામાં અતિ ઉલ્લાસ. શૂરવીર તો જે જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થાની અંદર એક જ એને વિચાર અને સંકલ્પની ઘટમાળ ચાલતી હોય કે ક્યારે હું રણના મેદાનમાં લડું અને મારા શસ્ત્રો દ્વારા સામા પક્ષના કેટ કેટલા શત્રુઓનો કચ્ચર ઘાણ બોલાવી નાખું. ઇન્દ્રિયો, અંતઃકરણ, કામ ક્રોધાદિક દોષો, અણસમજણ, અજ્ઞાન, જગતના પંચ વિષયમાં આસક્તિ, એના સામે જે લડાઈ લડે અને એનો હાર્યો કોઈ દિવસ હારે નહીં, એ દાસ છે. યોગી બાપા, પ્રમુખ સ્વામી, ભગતજી મહારાજ, અરે મીરાબાઈ, નરસિંહ મહેતા, તુકારામ, સંત જ્ઞાનેશ્વર, લાડુબા, જીવુબા, જમકુબા બધા શૂરવીર હતા, એટલે કે સાચા દાસ હતા. એમણે મોરચો માંડ્યો હતો પોતાના મનની સાથે. તેઓ લડાઈ લડ્યા હતા પોતાના અંતઃકરણની અંદર કામ ક્રોધાદિક દોષો અનાદિકાળથી ઘર કરીને બેઠા એની સામે એ લડ્યા છે પોતાના દેહાભિમાનની સાથે, એ લડ્યા છે પોતાના મનની સાથે. મનનું ધાર્યું ક્યારેય પણ કરવા સંકલ્પ ન થાય એવી લડાઈ લડ્યા છે. એવું ન માનતા કે શુરવીર છે જેના હાથની અંદર તલવાર, ભાલા અને બંદૂકો હોય અને શરીરે કરીને મહાપુષ્ટ હોય, બળવાન હોય અને ધરણી ધ્રુજાવતો રમ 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 કરતો ચાલતો હોય, લોકો એને શુરવીર માનતા હોય, તે પણ ખોટી બાબત છે. હાથમાં શસ્ત્ર હોય, તલવાર, ભાલા અને બંદૂકો હોય, અને ઘણા ઘણાને ધરાશાયી કરી દે એવી પ્રકારની શરીરમાં શક્તિને તાકાત હોય તો પણ ઊંડાણપૂર્વક જોશો તો એ મનનો ગુલામ છે, ઇન્દ્રિયો અંતઃકરણનો ગુલામ છે, માયાનો ગુલામ છે. એણે ક્યારેય પણ મન ઉપર ચડાઈ કરવાનો પ્રયત્ન કર્યો નથી. મનનો દોરો દોરાયો દોરાતો આવ્યો. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે કહ્યું, કેટલાકને મન રમાડે છે અને કેટલાક મનને રમાડે છે. આ વાત નિત્ય વિચારવા જેવી છે. આપણે આપણા પરિવારની અંદર મોભી હોઈએ, મુખ્ય વ્યક્તિ હોઈએ, ઘરમાં કંઈ આગુ પાછું થાય તો એ વખતે દાદાગીરી કરીએ, ઘરના પરિવારના સભ્યોનો ન કહેવાના શબ્દો પણ કહીએ ને કદાચ હાથ પણ ઉપડતો હોય, ત્યાં મર્દાનગી બતાવી એ મર્દાનગી સાચી નથી. કોઈનો અભાવ અવગુણ ન લો તો સમજવું કે તમે દાસ થયા, તમે શુરવીર થયા. સત્સંગમાં નાનામાં નાનો નાનામાં નાનો અતિ ગરીબમાં ગરીબ બાળક, યુવાન કે હરિભક્તો હોય, એના ચરણની રજ લેવાનું મન થાય ને ચરણ લજ ચરણ રજ લઈને માથે ચડાવીએ ત્યારે સમજવું કે આપણે શુરવીર થયા. આવી શુરવીરતા કેળવવા માટે મનના તમામ મનસૂબા બાજુ પર મૂકવા પડે, મનગમતું મૂકવું પડે, દેહાભિમાનનો ત્યાગ કરવો પડે, લોકલાજનો પણ ત્યાગ કરવો પડે. લોકો શું કહેશે એવો વિચાર માત્ર ન આવે. એવું પણ ન માનતા કે શુરવીરતા માત્ર ને માત્ર પુરુષના દિલ દિમાગ અને શરીરમાં જ હોય. કોણે કહ્યું મીરાબાઈ મહિલા હતા? મીરાબાઈ મહિલા નહીં, મીરાબાઈ મર્દ હતા. એના રોમ રોમની અંદર મર્દાનગી છવાઈ ગઈ હતી. લોકલાજનો ત્યાગ કર્યો, કુળનો ત્યાગ કર્યો, મર્યાદાનો ત્યાગ કર્યો. કોણે કહ્યું ગોપીઓ ગરીબ હતી? શુરવીર હતી, ધનવાન હતી, આધ્યાત્મિક સંપત્તિનો ભંડાર એમના દિલ દિમાગમાં ભરેલો હતો. જગતનો વિચાર કર્યો નથી, દુનિયા શું કહેશે એનો વિચાર નથી કર્યો, જગતના પંચ વિષયના સુખનો પણ વિચાર નથી કર્યો. યોગી બાપા કહેતા કે હંમેશા મન સાથે લડાઈ લો.
મનને મારો, મનને કાબૂમાં રાખો, મનગમતું થવા ન દેવું. સંત અને મહારાજ કહે છે એ પ્રમાણે વર્તમાનનો પ્રયત્ન કરો તો સમજવો કે તમે દાસ થયા છો. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.